અને મારું ગામ ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. કોમેડી વિડીયો બનાવું છું, તો મારા વિડીયો ગમે.
હું જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાંથી બિલોંગ કરું છું, તો તમને મારી ચેનલ
માતાજી મિત્રો, તો તમને એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે આજ
જય માતાજી મિત્રો, મારી ચેનલ પરેશ યુટ્યુબર પાંચ.
હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ છે અશ્વિન બ્લોગ સાતસો.
ટેકનીકલ જય ગોગા, જય ગોગા.
અને હું ઉનાથી બિલોંગ કરું છું અને મારી યુટ્યુબ ચેનલ.
તો હાલો મિત્રો, આજે જે નવા મેમ્બરોએ મને વિડીયો મોકલ્યા છે એમની ચેનલના સ્પેશિયલ બનાવીને, તો ખાસ મિત્રો એમની ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે અને સપોર્ટ કરવાનો છે. અને તમે પણ મિત્રો તમારી પાસે યુટ્યુબ ચેનલ છે અને તમારે મિત્રો આ ટાઈપના વિડીયો બનાવીને તમારી ચેનલની મિત્રો ખુદ તમે જાહેરાત કરવા માગો છો, તો તમને મિત્રો ફ્રીમાં આપણે ચેનલની અંદર વિડીયો ચડાવીએ છીએ, આપણે કોઈ ચાર્જ નથી લેતા. તમે પણ તમારી યુટ્યુબ ચેનલનો મિત્રો ખાસ આ ટાઈપનો વિડીયો બનાવીને તમે મોકલી શકો છો મિત્રો. અને જેટલી બને ત્યાં સુધી ક્વોલિટી મિત્રો સારી બનાવજો, જેથી લોકો તમારી વિડીયો જોવાનું પસંદ કરે. તમારી ખુદની જ મિત્રો વિડીયો સારી હોય નહીં તો લોકો જોવાનું ઓછું પસંદ કરે છે મિત્રો. એટલે વિડીયો બને ત્યાં સુધી ભલે એકથી દોઢ મિનિટની તમને હું બનાવવાની છૂટ આપું છું. તમારી ચેનલ વિશે બોલવાનું છે, તમારા ગામ વિશે અથવા તમારે કેટલા સબસ્ક્રાઈબ થયા છે, કેટલો વોચ ટાઈમ બાકી છે, સપોર્ટ કરવાનું કહેવાનું છે. અને ખાસ મિત્રો ટેકનીકલ જય ગોગા વિશે પણ બે શબ્દો તમારે બોલી લેવાના છે. તો આજે જે મેમ્બરોની વિડીયો આવી છે એમને મિત્રો ખાસ એમની ચેનલને વિઝિટ કરજો અને એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કારણ કે મિત્રો હું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું નથી કરતી કહેતો કે એમની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ટેલેન્ટ ઉપર જાય છે. કારણ કે હું તો તમને કહીશ કે આ ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરવા, પણ તમને એમનું ટેલેન્ટ ગમે છે કે નહીં પહેલાં ચેનલની વિઝિટ કરો, એમનું ટેલેન્ટ જુઓ, કઈ ટાઈપની વિડીયો બનાવે છે, પછી તમારું મન કરે ને એમ કરવાનો, બાકી સપોર્ટ મિત્રો કરવાનો છે. તો ચલો મિત્રો આપણે બધાનો જે લોકોને વિડીયો આપણને મોકલી છે ઇન્સ્ટાગ્રામની અંદર, તો ઓરિજિનલ મિત્રો ખાસ તમારે પણ વિડીયો મોકલવી તો ઇન્સ્ટાગ્રામની લિંક આપણા વિડીયોની નીચે આપેલી છે. આ ટાઈપની વિડીયો જે લોકોની બનાવેલી છે એ ટાઈપની વિડીયો બનાવીને તમારે મને ઇન્સ્ટાગ્રામ ઉપર પર્સનલ મેસેજમાં મોકલી દેવાની છે. હું તમારી પણ વિડીયો આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલ ઉપર ચડાવવાની પૂરી કોશિશ જરૂર કરીશ મિત્રો. ઓરિજિનલ કન્ટેન્ટ મૂકજો અને એ વિડીયો ક્યાંય પણ મિત્રો અપલોડ ના કરતા, જેથી મિત્રો આ તમારા મિત્રો ટેકનીકલ જય ગોગાની ચેનલને અપલોડમાં કોઈ પ્રોબ્લેમ કે કોઈ ઇસ્યુ ના આવે. ઓરિજિનલ વિડીયો ખાસ મૂકજો. અને યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર મેં બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. ઘરે બેઠા મિત્રો તમે યુટ્યુબનું દરેક કામ કરી શકો છો, એ ટાઈપની વિડીયો બનાવેલી છે. અને આજે મિત્રો હું તમને સપોર્ટ કરવાની પણ આ વિડીયો અલગથી બનાવું છું, જેથી તમને લોકોને સપોર્ટ મળે. તો ખાસ મિત્રો આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર પણ કરજો, ઘણા લોકોને મિત્રો આ વિડીયો કામ આવી શકે છે. તો ચલો આપણા જે મેમ્બરોની વિડીયો આવેલી છે એ વિડીયો આપણે જોઈ લો અને એમને સપોર્ટ કરજો અને ટેકનીકલ જય ગોગાને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
જય માતાજી મિત્રો, મારું નામ રાકેશ સોયા, મારી યુટ્યુબ ચેનલનું નામ ગુજુ ઝાલાવાડી કોમેડી અને મારું ગામ ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. કોમેડી વિડીયો બનાવું છું, તો મારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને યુટ્યુબની અંદર એક જ ચેનલ એવી છે કે જે નાના યુટ્યુબરને અમારી જેવાને સપોર્ટ કરે છે, તો તે ચેનલનું નામ છે ટેકનીકલ જય ગોગા. અને રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમારી જેવા યુટ્યુબરને તમે સપોર્ટ કરો છો અને મદદ કરો છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, તમે ટેકનીકલ જય ગોગા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને એને પણ સપોર્ટ કરો. રમેશભાઈ ખૂબ ખૂબ આગળ વધે એવી અમારી ભગવાન માતાજીને પ્રાર્થના અને રમેશભાઈને પણ તમે સપોર્ટ કરી અને ખૂબ આગળ વધારો. જય માતાજી.
જય માતાજી મિત્રો, તો મારું નામ છે અજય કિંદરખેડિયા અને હું જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાંથી બિલોંગ કરું છું. તો તમને મારી ચેનલમાં દરેક ધાર્મિક સ્થળો, ધાર્મિક પ્રસંગો અને તહેવારોને લગતા તમામ પ્રકારના વિડીયો જોવા મળશે અને ફરમાશ વિડીયો પણ બનાવી આપશું. તો મારી ચેનલ આ મોજા ઓફિશિયલને સપોર્ટ કરજો અને ટેકનિકલ ગોગાને પણ ફુલ સપોર્ટ કરજો. જય માતાજી, જય ટેકનિકલ ગોગા.
માતાજી મિત્રો, તો તમને એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે આજ ટેકનિકલ જય ગોગાવાળા છે એ આપણને સપોર્ટ કરાવે છે. તો આપણી ચેનલનું નામ છે જેડી વ્લોગ્સ. તો એ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે, તો સબસ્ક્રાઈબ કરાવે છે આપણને ને આપણને અમારી ચેનલને પણ સપોર્ટ કરજો ને જય ગોગા રમેશ જય ગોગા ટેકનિકલ જય ગોગાને પણ સબસ્ક્રાઈબ કરજો. તો આપણે એક મિનિટનો વિડીયો બનાવવાનું કીધેલ છે, તો આપણે એક મિનિટનો વિડીયો બનાવીને એને મોકલવાનો છે. તો આપણે એને પણ સપોર્ટ કરજો. અને આપણે વ્લોગ ઉતારવા વ્લોગની ચેનલ છે એટલે વ્લોગ્સ જોજો. ઘર family vlog, village vlog, lifestyle vlog, farm vlog એવો હંધાઈ આવશે, તો જોજો, જોયા કરજો. આપણે જો આપણી ઘરની માથે આવી ગયેલા છે, તો રમેશભાઈને પણ સપોર્ટ કરજો. રમેશભાઈની બે ચેનલ છે, એક ટેકનિકલ જય ગોગા અને ટેકનિકલ જય ગોગા ટુ, તો સબસ્ક્રાઈબ કરજો. પછી હાલો, અમારા ઘરની માથે હું આવેલો છું.
જય માતાજી મિત્રો, મારી ચેનલ પરેશ યુટ્યુબર પાંચસો ત્યાસીમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આપણી ચેનલમાં તમે જુઓ છો મિત્રો, તમારા ફૂલ સપોર્ટની જરૂર છે મિત્રો. જે હું શોર્ટ વિડીયો નાખું છું અને વ્લોગ નાખું છું, એમ કરીને સો દોઢસો જેવા વિડીયો નાખ્યા છે મિત્રો. અને મિત્રો સબસ્ક્રાઈબ તો જુઓ તમે એકસો ને સાઠ છે, એટલે તમારા ફૂલ સપોર્ટની જરૂર છે. અને આપણા અને જય ગોગા ટેકનિકલ આપણને સપોર્ટ કરે છે અને આવો સપોર્ટ તો કોઈ આપે નહીં. યુટ્યુબરો ફ્રીમાં સપોર્ટ કરે છે, એ માટે તમે દિલથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. ફ્રીમાં સપોર્ટ કરે, બીજા તો પૈસા લઈને સપોર્ટ કરે મિત્રો. જરૂરથી આપણે વિડીયો નાખો તો દિલથી તમારા સપોર્ટની બહુ જરૂર છે. બે લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો જરૂરથી. પ્લીઝ યાર, આટલું હું કરું છું તો નાના ભાઈ તરીકે તમને વિનંતી કરું છું, પ્લીઝ યાર, જય ગોગા કોમેન્ટ બોક્સમાં લખી નાખો જય ગોગા. તો જય ગોગા ટેકનિકલને આભાર કરું છું મિત્રો, આટલો સપોર્ટ કરો તમે પણ. જય માતાજી, જય શ્રી રામ.
હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ છે અશ્વિન બ્લોગ સાતસો સત્યાવીસ અને સબસ્ક્રાઈબ કરજો અને એમાં વિડીયો તમે જોઈજો. બધા બધાને સપોર્ટ આપો એમ અમને સપોર્ટ આપજો. અને ટેકનિકલ જય ગોગા ચેનલને એને સબસ્ક્રાઈબ કરજો અને એ અમને સારો સપોર્ટ કરે છે, એ એને પણ સપોર્ટ કરજો અને અમને પણ સપોર્ટ કરજો. એ સારી ટીમ લઈને આવ્યા છે, એવી સપોર્ટ બધાને રાખો તો સારું પડે અમારે બધા નાના યુટ્યુબરને સારું પડે. અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું સાઈડમાં સ્ક્રીનશોટ તમને દેખાડી દઈશ. એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી, જય બાપા સીતારામ.
ટેકનીકલ જય ગોગા, જય ગોગાવાળા ભાઈ બધા મિત્રોને સપોર્ટ કરે છે, તો બધા મિત્રો ગોગાભાઈને સપોર્ટ કરો. જય ગોગાભાઈ. હાલો દોસ્તો, મારી ચેનલનું નામ છે જયદીપ એ સત્તાણું સાઠ ટ્રાવેલિંગ વિલોગ છે. તો એ ચેનલમાં સપોર્ટ કરવા બધા બધાનો આભાર. જય ગોગા ટેકનિકલને પણ સપોર્ટ કરો અને મારી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, મારી ચેનલને લાઈક કરો અને વધુમાં વધુ શેર.
નમસ્કાર મિત્રો, તો હું છું મહેશ અને હું ઉનાથી બિલોંગ કરું છું અને મારી યુટ્યુબ ચેનલનું નામ છે વ્લોગર ખેડુ. એ અહીંયા સાઈડમાં તમને દેખાતી હશે. તો મિત્રો, જેવી રીતના રમેશભાઈ બધાને સપોર્ટ કરે છે એમ આપણે પણ રમેશભાઈને સપોર્ટ કરવાનો છે. જે ચેનલનું નામ છે એ ટેકનીકલ ગોગા ચેનલનું નામ છે, એટલે રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર. અને અમારી યુટ્યુબ ચેનલને પણ રમેશભાઈએ ખૂબ સપોર્ટ આપ્યો છે, એમ જેમ સપોર્ટ આપતા રહે એમ આપતા રહેજો. તો રમેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.